જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાએ સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. વિદાય સમારંભમાં પોલીસ કર્મચારીઓ પોલીસ વડા હર્ષદ મહેતાની કારને દોરડા વડે ખેંચીને પુષ્પવર્ષા કરી હતી. હર્ષદ મહેતા જ્યારે પોલીસ વિભાગમાં સેવાઓ માટે જોડાયા હતા ત્યારે તેમણે નક્કી કર્યું હતું કે 50 વર્ષની ઉંમર બાદ સ્વૈચ્છિક નિવૃત્તિ લઈને સમાજસેવા અને પરિવારને સમય આપશે. તેમની વય 50 વર્ષ થતાં તેમણે સ્વૈચ્છિક નિવૃત્તિની દરખાસ્ત કરી, જેને રાજ્યના ગૃહ વિભાગે સ્વીકારી હતી. આઈપીએસ હર્ષદ મહેતાના વિદાય સમારંભમાં જૂનાગઢના શહેરીજનો અને પોલીસ વિભાગના તમામ કર્મચારીઓ અને અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આ મારો નિર્ણય હું જ્યારે આ પોલીસ વિભાગમાં તાલીમમાં હતો 2011માં, ત્યારથી મેં મારા જીવન પ્રત્યેનો જે અભિગમ હતો એના કારણે મેં નક્કી કરેલું કે 50 વર્ષની મારી આયુષ્ય હોય ત્યારે મારે કોઈ પણ જગ્યાએ જ્યાં હોઉં ત્યાંથી આ ફોર્મલ ફોર્મેટમાં મારે ઊભા રહી જવું અને એમાંથી મારી જાતને ડાયવર્ટ કરવી. કે 50 વર્ષ મારા હમણાં 50મો જન્મદિવસ ગયો ત્યારબાદ સપ્ટેમ્બરમાં મેં માન્ય સરકારશ્રીને એક વિનંતી કરી કે મને હવે આ સેવામાંથી નિવૃત્ત કરવામાં આવે. માન્ય સરકારશ્રીને પણ મને ખૂબ એવા પ્રકારના હૂંફ મળી અને હકારાત્મક રીતે મારી ઈચ્છા પ્રમાણે મને જે કરવા મળ્યું એ માટે આ નિર્ણય છે એ ખૂબ જ સાહજિક રીતે લેવાયેલો આ મારો નિર્ણય છે.